નમસ્તે. હામાપર પ્રાથમિક શાળા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. શાળામાં ચાલતા પ્રી વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત હામાપર ગામમાં પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલ ગામના જ દાદા, દાદા નામ મખાભાઈની મુલાકાત તેમજ એમનો જે વ્યવસાય જે પશુપાલન છે તેના વિશે મુલાકાત લઈ રહ્યા છીએ.
મકાન.
તો મખાભાઈને વિનંતી કરીએ કે એમને સારવાર કેવી રીતે કરવામાં આવે છે, દૂધ કેટલું આપે છે, એ બધી જ માહિતી આપને મખાભાઈ આપશે. મખાભાઈ,
જો ગાયોને નીણ ખાસ હોય ધરવની, ખાણ હોય ધરવની, તો 7-8 લીટર દૂધ આપે.
7થી 8 લીટર એક ગાય, 7થી 8 લીટર એક દિવસનું દૂધ આપે, એક ટકનું, એટલે દિવસમાં 15થી 16 લીટર.
એક ગાય એક. હા, એક
સરસ. પછી એને બીજું શું, આપણા નીણ પછી બીજું શું આપવામાં આવે છે?
ખાણ.
આ ગાય કેટલા સમય માટે દૂધ આપે?
જે એટલું એકદમ ઓછી ગાય હોય તો 8 મહિને દોવા દે, 7 મહિને દોવા દે.
હા હા, 7થી 8 મહિના. સરસ. એક ગાય,
નકર અમુક એવી ગાય હોય તો 20 40 દોવા દે.
સરસ, ટૂંકમાં 12 મહિના જેટલો ટાઈમ લે. એટલે સારી ગાય હોય તો એક વર્ષ સુધી પણ દૂધ આપે છે, નહીતર 7થી 8 મહિના તો દરેક ગાય દૂધ આપે છે.
આપણે આ ગાયની અંદર બીમારીનું ને એવું પ્રમાણ કેવું રહેતું હોય? બીમાર પડે, દૂધ ઓછું થઈ જાય એવું
હા
ચોમાસામાં વધારે તકલીફ પડે.
આમ ચોમાસામાં વધારે બીમાર મોટા ભાગે ખુલ્લા ઢોર રહેતા હોય, પલ્લે એટલે બીમાર થતા હોય.
ચોમાસાના વધારે.
બીમાર થાય ત્યારે ખાવાનું છોડી દેતા હોય એવું હોય છે ને, તાત્કાલિક ડોક્ટર બોલાવવા પડે, સારવાર કરવી પડે.
હા હા, ખાય નહીં. હા, બોલાવવું પડે, સારવાર કરવી પડે, દવા દારૂ બધું કરવું.
ચોમાસામાં ખાસ કાળજી લેવી. ખાસ કરીને આને વીતરડી ને એવા બધા જે જીવજંતુ છે એનું થોડુંક ધ્યાન રાખવું.
એને આ દવા ડાક્ટરને પૂછ્યું ને કે આ શું હે ઇન્ટરનેટ, એને દવા આપે, એને ફુવારો બારે 5 દીમાં 2 દી કરી જાય.
તો આપણે આ દૂધ છે એ તમે ક્યાં મોકલો?
અમુક માવા કાઢે ડેરીમાં.
બરાબર. ડેરીમાં ને એવા કેવા ફેટ મળે, ભાવ મળી જાય કે
એમને તારી 35-40 મળે.
35-40? પણ વધારે ગાયો હોય એટલે દૂધ ઉત્પાદન વધારે હોય એટલે પોસાતું હોય. નહીંતર પાછું ભાવ બરાબર તો ન કહેવાય અત્યારના મોંઘવારી પ્રમાણે.
ન કહેવાય ને.
ચોમાસામાં ચારવાનું ને એ બધું કેવી રીતનું આમ ઢોરા ધરાઈ જાય કે પછી તકલીફ પડે?
તકલીફ તો પડે જ ને, રખડો ન થાય તને શું ખબર ખબર થાય.
તો ઘરે નાખવું પડતું ને એટલે એ ખર્ચો થોડોક
હા, એ તો નાખો ને.
12 મહિના નાખ.
રહેતો 12 મહિના, કારણ કે હવે પહેલા જેવું કાંઈ રહ્યું નથી કરવાનું.
એવું નથી.
બરાબર.
થોડાક વાહે જોજો ઓલીને.
પણ એકંદરે સારું. અને અત્યારે પશુપાલન ઉપર ધ્યાન આપવા જેવું જ છે, કારણ કે આ બધા દૂધ છે એ પશુઓ ઘટતા જાય છે અને વસ્તી વધતી જાય છે, એટલે પછી દૂધ છે એ કાંઈ બનાવટી બને એમાં તો બધું રોગચાળો થાય, એટલે આ બધું ધ્યાન રાખવું પડે, બધા ઉત્પાદન આપે, ચોખ્ખા કરવું પડે.
હા,
ભાઈ, આ ખાતર નું તમે શું કરો? આનું જે ખાતર હોય વેચી દેવાનું, બરાબર.
વેચી દેવાનું, જમી હોય તો ભરી દેવાનું,
એટલે એના ખાતરના કેવા ભાવ આવે?
જમી ન હોય તો 2000માં જાય, 2500માં જાય, એવું એ હામાં જેવા લેનાર.
આમ તો એક ગાય છે એ લગભગ ઘણું ખાતર તો થઈ જતું છે.
12 મહિના લઈ જાય તો બે ટોળો ત્રણ ટોળો ખાઈ ગયું, એને નીલ લઈ લે હું ભાઈ બિચારો
ના, આ માલ ઢોર બહાર વધારે ચરતું હોય એટલે ખાણ એમ ઓછું ભેગું થાય.
અને અહીંયા જ્યારે ઘાસ બાસ ગુજરાતમાં લેતા પડતા
અત્યારે આમ માહિતી મેચ્યું ને વેચાતી જ નથી.
હા.
ખાંડ અત્યારે 1600 1700માં ગોણ આવતી કપાસી, અત્યારે 1500-1800 રૂપિયા હે.